આપણે ડુંગળી તમે જોઈ શકો છો, આ મોટામાં મોટી ગાય.
રામ રામ ડાયરા બધા મિત્રોને જય માતાજી મિત્રો. તો આજે આપણે છે, તમે વાહે જોતા છો ભાઈ, આપણે વાહે જો માર્યો એવડો આપણે બાજરીની અંદર મોટું મોટું ખડ હોય લૂણી ને એ બધું એવું ઉપાડવાનું છે. તો પપ્પાએ જે વાહિંદું કરી લે એટલે અહીંથી ડાયરેક્ટ આપણે ત્યાં જ જવાનું છે અને ત્યાં જઈને આપણે મળ્યા. તો અહીંયા વાહિંદુ હાલે અત્યારે ને આપણે જવું પપ્પા video બનાવીએ. જા નિર્ણય નાખી દીધી છે બે માકડાઓને. જો ભાઈ આપણે પાણી વાહે ચાલુ કરવાનું છે આમાં બાજરામાં. જો કારી ચકલી બેઠી સર ઉડી ગઈ. અહીંથી આપણે પાવાનું ચાલુ કરવાનું છે. સર ઓલા ખૂણા સુધી બાજરો જાહેર બધું પાઈ દેવાનું છે. અને જો આ બધું પી જાય ને એકાદ દીમાં પછી આપણે ખડ પાવાનું છે અને ઓલી બાજુ આપણે નારિયેલીને આપણે ઓલું છે બધું એમાં પાવાનું છે પાણી. ભાઈ તો જો સામે પૂકી ગયો, આપણે video નાતે ને બધું ઉતારતા રહ્યા હતા. મિત્રો હમણાં હે ને આગળ આગળ જોઈ લઉં, હમણાં તાલું પડ્યું જાય આપણે લટકતું હતું ઈવડું. જો પપ્પા વાહે ગયા નાખવા, તો વાં નાખ્યું તાલું. અને બપોર પછી જ અહીંયા પપ્પાની વહેલા આવતા રહ્યા હતા ને જોઈને અહીંયા પાયો બાજરો. અહીંયા જાહેર પાસેથી ચાલુ કર્યું, 4-5 ક્યારા પાયા હે. હજી ઓલી બાજુના બાકી અને અત્યારે પાવર વયો ગયો હે, અત્યારે આવી ગયો સિંગલ ફેસ. હવે આપણે કાલ સવારે પાછું એમાં પાણી ચાલુ કરી દેવાનું હે. અત્યારે તો જો ઓલી ડુંગળીમાં પડી છે એ આપણે બરધુની ઓલી બાજુ નાખીને ત્યાં લણવાની છે જે. તો મિત્રો આ જ વાત ઉપર જો આપણે અહીંયા હતી ડુંગળી અને અત્યારે જો બધી ડુંગળી ભરીને નાખી દીધી છે. આપણે બરધું જ આ માકડો બાંધ્યો ને એની ઓલી બાજુ. અને જો ધવલભાઈ આવી ગયા, ખોળી જ મારી છે હજી. ચાલો ભાઈ ધવલભાઈનો બાજરો લઈ ગયો. કેટલા દિવસનો થયો તમારો બાજરો? આ જો ધવલભાઈ અહીંયા ભાદરનું પાણી છે ચાલુ, મીઠું હાવ પ્યોર હાવ ભાદરમાંથી ન જ આવે, ભાદરમાં જ મોટર નાખેલી છે. અને જો આપણે અહીંયા ડુંગળી લણવાની છે, જો આ ઢગલો કરી દીધો છે આપણે.
ભાઈ આવી ગયો છે મકાઈ લઈને.
અને આ મોટો આવી ગયો મકાઈ લઈને, ત્યાં દેખાણો કેમ નહીં આ આવ્યો.
બળદ પણ એની સામે જોઈ રહ્યા છે કે વાહ
વાહ, મારા કરતા તમે બ્લોગમાં હાલો એમ છે. હા તારે હાલો આવી ગયા આપણે નીણ, એટલે આપણે નહીં બરધું નહીં હો, તમે કે ખોટું ઉધડું ન લઈ લેતા ભાઈ.
આમભાઈની આપણે ડુંગળી તમે જોઈ શકો છો, આ મોટામાં મોટી ગાય અને આ નાનામાં નાની ગાય. હવે આમાં મિત્રો શું તકલીફ છે એ કહેજો. આને શું કહેવાય? અરે માંજો કહેવાય છે, ગાંજો.
બહુથી બોલો બે.
હા, એ વાત.
કાંજી.
આ કાંજી છે.
કાંજી.
આ ડુંગળીમાં છે ને ગાંઠિયો થાય આ મોટો.
હાલો ભાઈ, હા મોટો.
આ છે અંભાઈ. હવે બે શબ્દ અંભાઈ કહેશે ડુંગળી બાબતે, જેથી કરીને આપને ખ્યાલ આવે અને
ના, મારે કાંઈ નથી કહેવું.
ખ્યાલ આવે.
બીજા માણસોને કોઈને વાવવી હોય તો માહિતીગાર લઈ લેજો.
હા હા, આ રીતેનો જો આવો ઢગલો થાય.
આ રીતનો ઢગલો કરવાનો.
હા, ને આ તમે ગાંઠિયા જોઈ લ્યો, તળસા જેવા. હાલો બોલો, શું માહિતી આપશો?
મણ છે.
કેટલાની મણ છે આ?
300 રૂપિયાની મણ
300 રૂપિયાની એક મણ છે આ.
ખાધા જોગી.
ખાધા જેવી મીઠી ડુંગળી, નહીં તીખી.
મીઠી ડુંગળી,
જેને તીખું ના ખાતા હોય, મોરું ખાતા હોય, ડુંગળીનો સ્વાદ લેવો હોય એના માટે કામની સ્પેશિયલ બી ગેરંટી સાથે.
હા, સ્વાદ લેવો. હા હા, અને મમરા લઈને અહીંયા પૂગી જવાનું, ડુંગળી આપણા તરફથી.
હા, ઓર્ગેનિક
ઓર્ગોનિક ડુંગળી.
ઓર્ગેનિક ડુંગળી, ખાતર ઓર્ગેનિક, ગૌમૂત્ર છાંટેલું, બેક્ટેરિયા બધાય દેશી.
દેશી ખાતર.
અને દેશી ખાતર મિત્રો તમને તો ખબર જ છે, આપણા કેરબાની અંદર ભરેલું છે બેરલમાં, એવડું એ જ નાખ્યું છે આમાં.
દાંતરડું લઈ લે હવે.
હા, લવ એ જ કરવાનું છે અમારે.
ધીમે ધીમે આમ.